અમદાવાદના ચંડોળામાં અત્યાધુનિક એસટી વર્કશોપનું મંત્રી દર્શનાબેન વાઘેલા અને સાંસદ દિનેશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત થયું સંપન્ન. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા અમદાવાદના ચંડોળા મુકામે નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપનો ખાતમુહૂર્ત સમારોહ રાજ્યના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલા અને સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણાની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે સંબોધન કરતા મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલાએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારના નેતૃત્વમાં એસટી નિગમ હાલ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી રહ્યું છે. નાગરિકોની સુવિધા માટે નિગમ દ્વારા અત્યાધુનિક વોલ્વો જેવી બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ બસોના સુચારુ સંચાલન અને શ્રેષ્ઠ સર્વિસિંગ અને જાળવણી પણ તેટલી જ અનિવાર્ય છે. મુસાફરોની સુરક્ષા અને સુવિધા જળવાઈ રહે તે હેતુથી ચંડોળા ખાતે આ આધુનિક વર્કશોપનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેથી બસોનું સમયસર અને ગુણવત્તાયુક્ત મેન્ટેનન્સ થઈ શકે. ઉપસ્થિત મહાનુભાવો, એસટી નિગમના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને સ્થાનિક અગ્રણીઓની હાજરીમાં વિધિવત પૂજન સાથે વર્કશોપના નિર્માણ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ નવું વર્કશોપ કાર્યરત થવાથી અમદાવાદ શહેર અને આસપાસના રૂટ પર દોડતી એસટી બસોની સેવા વધુ સુદૃઢ બનશે. આ ખાતમુહૂર્ત સમારોહમાં અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસક પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, એસટી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકારમાં જે એસટી નિગમ ખૂબ સરસ રીતે અત્યારે ચાલી રહ્યું છે અને આપણે જોઈએ છે એ પ્રમાણે ખૂબ સરસ આપણે વોલ્વો ટાઈપની એસટી બસ ચાલે છે, પરંતુ એની સાથે સાથે જે સર્વિસની જરૂરિયાત પડે છે એ સર્વિસની જરૂરિયાત માટે આજે અહીંયા એક વર્કશોપ, સારું વર્કશોપ બને એના માટે ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખેલો છે. આપણે પાંચ કરોડ અને ત્રેવીસ લાખના ખર્ચે આ વર્કશોપ તૈયાર થવાનું છે. એમાં એક એસટી ડેપો અને એના મેનેજરની ઓફિસ પણ તૈયાર થશે, લેડીઝ રૂમ તૈયાર થશે, ટાયર માટે એક અલગ વ્યવસ્થાઓ ઊભી થશે અને વિવિધ વ્યવસ્થાઓવાળું આ જે વર્કશોપ તૈયાર થવાનું છે. જે ગમે ત્યારે પણ જો કોઈ એસટીને કોઈ પણ તાત્કાલિક સર્વિસ જોઈતું હશે તો અહીંયા આવી શકશે. અને આપણે જાણીએ છીએ પ્રમાણે આપણું અમદાવાદ શહેરનું જે એસટી બસ સ્ટોપ છે એ પણ અહીંયાથી ખૂબ નજીકના વિસ્તારમાં છે, માટે ગમે ત્યારે કોઈ એસટીને સર્વિસની જરૂર પડે તો તાત્કાલિક અહીંયા આવી અને એ સર્વિસ કરાવી શકે એના માટેનું આ એક આયોજન છે અને ખૂબ સરસ અને અદ્યતન સુવિધાવાળું આ વર્કશોપ બનવા જઈ રહ્યું છે.